નમસ્તે દોસ્તો, આજે આપણે Law Gyaan Gujaratમાં એક નવા વિષય સાથે ઉપસ્થિત થયા છે. તો આજનો જે વિષય જે લોકોના મનમાં ઉદ્ભવતો હોય છે કે ખોટા દસ્તાવેજ બનાવવાથી કોઈ સજા કે એવું કોઈ જોગવાઈ છે કાયદામાં, તો આ બાબતને હું તમને સ્પષ્ટ માહિતી આપીશ કે Bharatiya Nyaya Sanhita 2023 હેઠળ Section 337 - Forgery, ખોટા દસ્તાવેજ બનાવવો. જો કોઈ વ્યક્તિ ખોટો દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક્સ રેકોર્ડ બનાવે છે તો તે એક ગુનો એટલે કે forgery ગણવામાં આવે છે. એમાં Bharatiya Nyaya Sanhita 2023 હેઠળ તેને જે સજા હોય છે 3 વર્ષની કેદ અથવા દંડ અથવા બંને થઈ શકે છે. બીજા નંબરમાં Bharatiya Nyaya Sanhita 2023 હેઠળ Section 337 - Forgery for the purpose of cheating, એટલે કે છેતરપિંડી માટે forgery. તો જો ખોટો દસ્તાવેજ છેતરવા cheating માટે બનાવવામાં આવ્યો હોય તો તેના માટે પણ સજાની જોગવાઈ કરવામાં આવી છે, 7 વર્ષની કેદ અને દંડ. Bharatiya Nyaya Sanhita 2023 હેઠળ Section 338 એટલે કે Forgery of valuable security will act, એટલે કે જો ખોટો દસ્તાવેજ કોઈ મહત્ત્વના પુરાવા એટલે કે will, valuable and security એટલે કે ચેક, જમીનના કાગળ વગેરે માટે બનાવવામાં આવ્યો હોય તો તેના માટે પણ સજાની જોગવાઈ કરવામાં આવી છે, આજીવનની કેદ સુધી અથવા 10 વર્ષની કેદ પ્લસ દંડ. બીજી એક કલમના હેઠળ છે કે Section 340 - Using forged document as genuine, એટલે કે જો કોઈ વ્યક્તિ ખોટા દસ્તાવેજ અથવા સાચો દેખાડીને વાપરે છે જાણતા હોવા છતાં, તો તેના માટે પણ બીએનએસમાં સજાની જોગવાઈ કરવામાં આવી છે, 3થી 10 વર્ષ સુધીની કેદ, ગુનો ગંભીરતા મુજબ. Section 341માં Making of possession of instrument of forgery, જો કોઈ વ્યક્તિ forgery કરવા માટે સાધન એટલે કે ઉપકરણ, સીલ, પ્રિન્ટર વગેરે બનાવે અથવા રાખે તો તેના માટે પણ બીએનએસ એક્ટમાં 7 વર્ષ સુધીની કેદ અને દંડ. તો મિત્રો, ક્યારે પણ ખોટા દસ્તાવેજ બનાવતા અટકાવવું જોઈએ, કેમ કે ભારતીય ન્યાય સંહિતામાં આ પ્રમાણે સજા મળતી હોય છે. સજાથી બચો અને જાગૃત રહો.